સવાર સવારમાં બગલો પંખામાં આવીને ઘાયલ થઈ ગયો હતો. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. આજે છે દિવસ નંબર સોળ. ચાલો શરૂ કરીએ. સવાર સવારમાં હું મસ્ત ગૌશાળામાં લટાર મારવા નીકળેલો. આ બગલો જે પંખાના પાંખડામાં આવી ગયો હતો એને ગળા પર કટ વાગેલી હતી. બાકી મેં ચેક કર્યું, બીજે ક્યાંય વાગેલું નથી ને, જેથી કરીને પોસિબલ હોય એટલી સારવાર આપણે કરી શકીએ. તો મેં એને મસ્ત ઉપાડી અને વ્યવસ્થિત રીતે જોઈ લીધું કે બીજી કોઈ પણ જગ્યાએ વાગેલું નથી અને એને એક જગ્યાએ રાખ્યું. આજ એ જ શેડ છે જ્યાં આપણે માંદા પશુઓને લઈ આવીએ છીએ. હમણાં થોડી વારમાં જ એમની સારવાર આપણે શરૂ કરી દઈએ છીએ. સવાર સવારમાં બીજી વસ્તુ એ થઈ કે એક ગાયે ઓછા મહિને એટલે કે કાચા વાછરડાને જન્મ આપી, જે વાછરડું આજે મરી ગયું. આ જે નંદી મહારાજ છે એનું પેટ એકદમ ફૂલી ગયું, કશું ખાઈ ગયા હોવાનું છે. આ એક બીજા નંદી મહારાજ જે બીમાર હાલતમાં આપણે રેસ્ક્યુ કરીને લાવ્યા. આ પણ એક નંદી મહારાજ છે જેને આપણે રેસ્ક્યુ કરીને લઈએ. આજે ટોટલ ત્રણ રેસ્ક્યુ કર્યા ગામમાંથી. હાલમાં એ એકદમ સ્વસ્થ છે. બધા વાછરડુઓ જે મા વગરના છે એ મસ્ત રીતે આરામ કરી રહ્યા હતા અને આપણે આની પાસે આવી ગયા હતા. જે કૂતરાએ વીખેલી વાછડી હતી એ અત્યારે મસ્ત મોજ કરે છે.